નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar લાયન્સ કલબ દ્વારા વિશ્વ જળ દિવસ અંતર્ગત અવેરનેસ કાર્યક્રમ યોજાયો. Visavadar તાજેતરમાં લાયન્સ કલબ Visavadar દ્વારા ક્લબના district chairperson Lions quest Lions Ramnikbhai ગોહેલના માર્ગદર્શન હેઠળ Visavadar તાલુકાની રાવણી કુબા પ્રાથમિક શાળા ખાતે વિશ્વ જળ દિવસ અંતર્ગત જળ એ જ જીવન વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવેલ. તેમજ જો આપણે જળ બચાવશું તો જળ આપણા સૌ માટે હંમેશા આશીર્વાદ રૂપ બનશે. સાથે સેવ ટુ વોટર અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ હોંશે હોંશે ભાગ લીધેલ. નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને લાયન્સ કલબ Visavadar દ્વારા સન્માનપત્રો તેમજ લાયન્સ બેગ આપી સન્માનિત કરવામાં આવેલ. તેમજ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર સ્પર્ધકોને લાયન્સ કલબ Visavadar દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય પ્રદીપભાઈ વેકરિયા તેમજ ઉમેશભાઈ રીબડિયા, ભાવેશભાઈ ટાટમિયા, કિરણબેન બાલઘા, હેતલબેન ડાભી તેમજ વર્ષાબેન માલવિયા સહિતનો શાળા પરિવાર ઉપસ્થિત રહેલ. Bureau report Shyam Savda, Visavadar.
સૌને નમસ્કાર સાથે આજરોજ વિશ્વ જળ દિવસ, જળ એ જીવન અંતર્ગત Visavadar તાલુકાના રાવણી કુબા પ્રાથમિક શાળા ખાતે અવેરનેસ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર બાળકો દ્વારા બાળકોને માર્ગદર્શિત કરવામાં આવ્યા. જળનું કેટલું મૂલ્ય છે આપણા જીવનમાં અને જળની બચત, જળને બચાવશું તો જળ આપણને બચાવશે, એ પંક્તિને સાર્થક કરતા બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સાથે સાથે નિબંધ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. બાળકોએ હોંશે હોંશે ભાગ લીધેલો. ભાગ લેનાર તમામ બાળકોને લાયન્સ ક્લબ ઓફ Visavadar દ્વારા સર્ટિફિકેટ તેમજ સરસ મજાની લાયન્સ બેગ અને પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકોને પ્રોત્સાહિત પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. એવી જ રીતે આજરોજ લાયન્સ ક્લબ Visavadar ના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન રમણીકભાઈ ગોહેલ ના માર્ગદર્શન હેઠળ સુંદર મજાનો અવેરનેસ કાર્યક્રમ સંપન્ન થયો. કાર્યક્રમમાં શાળા પરિવારના આચાર્ય પ્રદીપભાઈ વેકરિયા, ભાઈ શ્રી ભાવેશભાઈ ટાટમિયા, કિરણબેન, એવી જ રીતે હેતલબેન અને સાથે હર્ષાબેન, આ તમામ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો અને કાર્યક્રમને સરસ મજાનો સંપન્ન કર્યો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.